તો ગાઈઝ, મારી માટે એક સ્માર્ટ વોચ લીધી, દક્ષ માટે એક સ્માર્ટ વોચ લીધી, જેનિસ માટે એક સ્માર્ટ વોચ લીધી. તો ગાઈઝ, ફાઇનલી અમારો ઓર્ડર આવી ગયો છે, ચાર બર્ગર એન્ડ બે ફ્રેન્ચ ફ્રાઈઝ. તો વોચ એને તોડી નાખી, ચાર્જિંગ બી નહોતું થતું, તો એ તો સારા છે દુકાનવાળા ભાઈ, બદલી આપ્યું અને હું એની માટે નવી બ્રાન્ડ ન્યૂ વોચ લઈ આવી જૂની આપીને. બોલો કે ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, આજે અમારા દક્ષભાઈનું એન્યુઅલ ફંક્શન છે, તો ભાઈનું કોસ્ટ્યુમ પહેરીને રેડી થઈ ગયા. હવે ભાઈનો મૂકવા જાઉં છું. આમ જો, બાય બેટા. તો ગાઈઝ, ફાઇનલી દક્ષુભાઈને એમના સ્કૂલે મોકલી દીધા છે. હવે 2 વાગે અમારે આવવાનું છે અહીંયા. બાય બેટા. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો
વિડીયો ચાલુ નહીં કર.
તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છીએ સંજીવની ઓડિટોરિયમમાં. અમારા દક્ષનું આજે એન્યુઅલ ફંક્શન છે, તો આવી ગયા છીએ. અને અમારા જેનીશભાઈ છે ને, એકદમ ક્યુટ ક્યુટ લાગે છે. અને હું ને દક્ષ હવે, હું ને જેનીશ હવે જઈએ છીએ.
મમ્માની વોચ. મમ્માની વોચ.
અને આને છે ને મારી વોચ પહેરી લીધી તે, મારી વોચ થોડી પહેરે ગાંડા.
મારી ફોન બગડી.
આની અંદર જવાનું છે આપણે જોવા માટે. ચાલ જેનુભાઈ, જેનું N7 N8. હા, જો N7 N8. વાવ વાવ, મસ્ત લાગે છે ને?
મારું
ઓ, તારું ઘર અંધારું અંધારું છે નો. ચાલ, અંદર જવાના.
Together and welcome our Bhulka Bhavan's talented students on the stage.
તો ગાઈસ, બધા છોકરા જેનીશને મળવા આવી ગયા છે.
આપણે ઓડિટોરિયમની બહાર આવી જઈશું ત્યાં.
હાય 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 હાય. બહાર નીકળ, બોલશે જેનીશ. બહાર નીકળ યાર, તું અહીંયા બી ધમાલ કરવા લાગી ગયો. બહાર નીકળ, બહાર નીકળ જલ્દી. તો ગાઈસ, અમારા જેનીશભાઈ ગમે ત્યાં ધમાલ કરવા લાગી જ જાય. ચાલ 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 જેનીશ, પડી જઈશ. આ પડશે, આ તૂટે. ઉતાર, બોલશે યાર, ટીચર આવશે હમણાં. ઉતર, નીચે ઉતર.
તો ગાઈસ, અમારા દક્ષુભાઈનું એન્યુઅલ ફંક્શન પૂરું થઈ ગયું છે. હવે ઓડિટોરિયમને બાય બાય કહી દઈએ. ચાલો, ઘરે જઈએ હવે.
કાલે આવું જ છે પાછું.
કાલે આવું જ છે પાછું. કાલે અમારા જેનીશભાઈનું છે. તો કાલે હવે જેનીશભાઈ કેવો ડાન્સ કરશો તમે? બરાબર કરશો ને? ઓકે, ચાલો ચાલો જઈએ. તો ગાઈસ, ફાઇનલી દક્ષુભાઈનું પૂરું થયું, એક ટેન્શન પૂરું થયું. હવે જેનીશનો વારો છે આવતીકાલે. હવે છોકરાઓને અહીંયાથી હું નાસ્તો કરવા લઈ જાઉં છું. તો ચાલો, નાસ્તો કરીએ હવે ફટાફટ.
પાણીપુરી.
નો પાણીપુરી, નો પાણીપુરી.
હું પાણીપુરી.
ના યાર, પાણીપુરી નહીં ખાવી, બીજું કંઈક.
ફંક્શન પૂરું થઈ ગયું.
ભલે ને. જેનું શું ખાવું છે? ગાઈસ, અમારા દક્ષુભાઈની કૃતિ ફિનિશ થઈ એટલે અમે બર્ગર ફાર્મમાં બર્ગર ખાવા આવી ગયા. દક્ષુ એકદમ રાઉસ થઈ ગયો છે બિચારો. સવારે 11 વાગ્યાનો ગયો તો થોડો ભાત ખાઈને પછી શું નાસ્તો કર્યો તે સ્કૂલમાં? અરે, ત્યાંનો ભૂખ્યો જ છે તું? ઓ બાપરે! જેનું તું બી સવારે કંઈક જમીને જજે, હા, પેટ ભરીને જમીને જજે, પછી ત્યાં તો બહુ ભૂખ લાગશે. તારું 2:30 વાગે પતશે, બપોરે 2:30 વાગે પતશે તારું. તો ગાઈસ, ફાઇનલી અમારો ઓર્ડર આવી ગયો છે, ચાર બર્ગર એન્ડ બે ફ્રેન્ચ ફ્રાઈઝ. શું બે તારી થોડી હોય યાર. હારું, બે. હા, બંને તારી, બંને તારી, બસ બંને તારી. Finish, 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 finish. ચાલો. તો ગાઈસ, બર્ગર ખાવાની બહુ મજા આવી ગઈ. દક્ષુ, તાર ડાન્સ કેવો છે? મજા આવી? થાકી ગયો છોકરો બિચારો. સવાર 11 વાગ્યાનો ગયો તો 5:30એ મને મળ્યો. બહુ ભૂખ લાગી હતી એને, બહુ ભૂખ લાગી હતી. અને સ્કૂલમાં ફક્ત દૂધ ને બિસ્કિટ આપ્યા હતા, તો દૂધ બિસ્કિટમાં તો પેટ ભરાય નહીં. ભાઈને ના બિસ્કિટ ભાવે, ના દૂધ ભાવે. સવારનો ભાત ખાઈને ગયો હતો ને એનો એ જ બાકી તો ભૂખ્યો. અત્યારે બે બર્ગર ઠૂસી ગયો. કેમ ભાઈ, મજા આવી ને બર્ગર ખાવાની? તો ચાલો ચલો બેટા, નાટક બસ. ચલો ચલો ચલો, જવાના ઘરે બેઠો. ચલો, થોડી વાર રિલેક્સ થવા દે ભાઈને. ચલો, તોડી નાખશો, પૈસા ભરવાના થશે મારે.
The next day.
તો ગાઈઝ, હવે પહોંચી ગયા છીએ છોકરાઓની સ્માર્ટ વોચ લેવા માટે અને અમારા જેનીશભાઈ તો જો ત્યાં આગળ ઊભા રહી ગયા છે. દક્ષુ, કાલે લેવાની હતી, આજે ને આજે શું બેટા? બહુ મોડું થઈ ગયું. તો બંને ભાઈઓ મંડાઈ પડ્યા છે, મને આ જોઈએ છે ને મને પેલી જોઈએ છે ને, પણ લઈ તો એના પપ્પા જ આપશે એમને જે લઈ આપી હશે ને તે. પહેલાં સસ્તી સસ્તી બતાવી, એ ના ગમી, હવે મોંઘી લાવે, મોંઘી કાઢી. એ બી હવે એના પપ્પા વિચારે છે કે લેવી છે કે નહીં એમ. અને આ ભાઈ ઘડિયાળ પર ઘડિયાળ લાવતા જ રહે છે. અમારા દક્ષભાઈનું મન લાગતું નથી. તારી બર્થડે ગિફ્ટ છે, અમારા દક્ષભાઈની બર્થડે ગિફ્ટ.
વિરાટ કોહલી તો ભાઈ.
પણ અત્યારે ખુલશે નહીં.
તો ગાઈઝ, મારી માટે એક સ્માર્ટ વોચ લીધી, દક્ષ માટે એક સ્માર્ટ વોચ લીધી, જેનિસ માટે એક સ્માર્ટ વોચ લીધી. ત્રણેયની એક એક લઈ લીધી, પણ આ અત્યારે નહીં ખુલે, આ ખુલશે દક્ષની બર્થડેમાં 15 તારીખે અનબોક્સિંગ થશે. તો ચાલો, અત્યારે પેકિંગ કરાવી દઈએ. તો જોઈએ હવે અમારા દક્ષુભાઈ કેવી સ્માર્ટ વોચ સિલેક્ટ કરે છે. કેવી કરશો ભાઈ? અને જેનું પણ તમે સિલેક્ટ, મારી તો થઈ ગઈ સિલેક્ટ. તમે?
મારી બી થઈ.
પ્રતિક?
તારી.
જતા રહ્યા, બોલો આ તો.
બરાબર. ચલે ભાઈ, ચલે તારું.
જેનુની વોચ ખુલી, જેનુની વોચ ખુલી, હા, જેનુની વોચ ખુલી. જેનિસ, તારી વોચ તો જો, હો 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 હો, ભાઈ સાહેબ, જોરદાર વોચ છે. હા, જેનુની વોચ તો જોરદાર છે યાર. ગ્રે કલર છે. અમારા જેનીશભાઈની વોચનો ગ્રે કલર છે. જેનું ચાલ એ આપ, આપ, અંકલ ને આપ, અંકલ ને આપ. હા બેટા, તૂટી જશે. ચેક કરીને આપે છે ને તને.
જો, ગોલ્ડન છે ને ગ્રે છે.
હા, ગોલ્ડન.
હા, વાંધો નહીં. ચાલશે ને જેનું?
ચાલશે, ચાલશે, ચાલશે.
ઓકે, તો ફાઇનલી જેનીશભાઈની એ ચડ્ડી કેમ ઉતારે છે?
આ ચડ્ડી ઉતારે છે લા.
એક લાફો મારી દઈશ ને.
ક્યારની ચડ્ડી ઉતારે કરે છે?
દક્ષ, દક્ષ, જેનીશ, અરે યાર, પહેલેથી જ હાથ અમારા ભાઈએ લાંબો કરી દીધો છે વોચ પહેરવા માટે. રેવા દે, પડી જઈશ દક્ષ, પડી જઈશ.
જીરોમાં ઉતરી ગયો હવે, જીરો.
અચ્છા, તો જેનીશભાઈએ વોચ પહેરી લીધી છે. કેવું લાગી જેનું? સારી લાગી? એ તોડી તૂટી જશે, પહેલા તને ચેક કરાવ. નીકળતી નથી ને, જોઈ લે. બરાબર છે? ડન, ઓકે, પરફેક્ટ. ચાલો, રેડી, લઈ લઈએ. ડન, ચાલો, આપી દો ભાઈ.
મારી વોચ, મારી વોચ, મારી વોચ.
જેનુભાઈ ખુશ થઈ ગયા લા.
તો ગાઈસ, મમ્મી નવી વોચ લાવ્યા. જેનિસની વોચ ચાર્જ નહીં થતી, એટલે મેં જેનિસ હમણાં બૂમ પાડી કે જેનિસ, તારી નવી વોચ આવી ગઈ છે, જલ્દી આવો. તો હવે આપણે અહીંયા મૂકી દઈએ એટલે સીધો એ અહીંયાથી આવશે. મતલબ આમ કદાચથી ગઈ છે, આવી ગયો, કદાચથી આવી ગયો, કદાચથી આવી ગયો. લિફ્ટ ખુલી, લિફ્ટ ખુલી, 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 ખુલી. એ એ એ એ એ. લઈ લીધી હાથમાં, લઈ લીધી, લઈ લીધી, લઈ લીધી, લઈ લીધી.
ધીમે ધીમે જેનું, ધીમે. જેનું આનું ચાર્જિંગ બી અલગ છે જેનું.
કે લાગી?
મસ્ત, પેલા કરતા બી મસ્ત લાગી.
આવો, આ જો.
જૂનું પેલા કરતા બી મસ્ત લાગી.
દેખાડ, મસ્ત દેખાડ.
વોચ લાવ્યા હતા એ ભાઈએ, બંને ભાઈઓએ અનબોક્સિંગ કરી નાખી. અમે પ્રોમિસ કરી હતી કે બર્થડેમાં જ લેવાની છે, પણ આ દક્ષે બી એની અનબોક્સિંગ કરી, જેનીશે બી એની અનબોક્સિંગ કરી અને એની તો વોચ એને તોડી નાખી, ચાર્જિંગ બી નહોતું થતું.
મને આવડે.
તો એ તો સારા છે દુકાનવાળા ભાઈ, બદલી આપ્યું અને હું એની માટે નવી બ્રાન્ડ ન્યૂ વોચ લઈ આવી જૂની આપીને, કે એની એ વોચમાં ચાર્જિંગ જ નહોતું થતું. શું કરો તમે, મારી વોચ તોડી નાખશો?
નહીં.
તો હું તો જેનીશભાઈની ફાઇનલી ન્યૂ વોચ લઈ આવી છું જૂની આપીને.
આ બધા આખું ગેમ હવે.
ખબર નહીં ગેમ. તો ગાઈઝ, એન્યુઅલ ફંક્શનમાંથી નીકળ્યા અને પછી છોકરાઓને બર્ગર ખવડાવ્યું, મેં પણ ખાધું, જેની છે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી. ઘરે આવીને કોઈને ભૂખ જ નહોતી લાગી અને પ્લસ પાછી બર્થડે પાર્ટીમાં જવાનું હતું છોકરાઓને.
મમ્મા, કેટલા વાગે? ચાલો, કેટલા વાગે?
તો બંને ભાઈઓ જસ્ટ બર્થડે પાર્ટીમાંથી આવ્યા. એ લોકો મસ્ત પાવભાજી ને કેક ને એવું ખાઈને આવ્યા. મેં મારી માટે ભાખરી, દૂધ ને મમરા બનાવ્યા હતા, તો એ ખાધા.
આવી.
અને જેનીશભાઈએ એમની વોચ એના પપ્પાએ લઈ આપી હતી, એ વોચમાં ચાર્જિંગ નહોતું થતું, તો હું 8:30 વાગે છેક પ્રાઇમ માર્કેટ ગઈ અને બદલાવીને લઈને આવી.
10 ના, સોરી,
દક્ષને એની બર્થડે માટે ગિફ્ટ લઈ આપ્યું હતું, પણ એ દક્ષભાઈએ એની બર્થડે માટે રાખ્યું જ નહીં, અત્યારે જ અનબોક્સિંગ કરી નાખ્યું, બોલ.
10 થાય. ચાલો, જલ્દી કર, જલ્દી કર, જલ્દી.
પછી બર્થડે પર રડવા બેસશે કે મારું ગિફ્ટ નહીં, આમ તેમ. સપટા મારી પાડું, સપટા મારી બર્થડે દાડે મારી મારીને તોડી નાખું.
આમાં આ જુઓ, આ જુઓ,
હા, શું
કાઢ્યું એ લોકો.
બગાડી નાખશો તું? મારી બી બગાડી નાખીશ.
જુઓ,
હા,
3182 steps.
એમ. તો ગાઈસ, છોકરાઓને બર્ગર એન્ડ ફ્રેન્ચ ફ્રાઈઝ ખવડાવીને આવી હતી, તો ભૂખ નહોતું. શું થાય?